નબીરાઓ બેફામ બની રહ્યા હોય તેમ લાગી રહ્યું છે ત્યારે વાલક બ્રિજ પર જોખમી રીતે કાર મૂકી રીલ બનાવનારાઓને કહેવા જનાર કોન્સ્ટેબલને નબીરાઓએ કાર બોનેટ પર 300 મીટર સુધી લટકાવ્યો હતો આખરે બંને નબીરાઓની પોલીસે ધરપકડ કરી હતી સુરતમાં ફરી નબીરાઓનો આતંક સામે આવ્યો છે એક યુવતી સાથે વાલક બ્રિજ પર રસ્તા વચ્ચે જોખમી રીતે કાર ઊભી રાખી બે નબીરાઓ રીલ બનાવી રહ્યા હતા ત્યારે કોન્સ્ટેબલ એલ આર નિલેશ પ્રેમજીએ તેઓને ઠપકો આપતા નબીરાઓએ કોન્સ્ટેબલ પર કાર ચડાવી દીધી અને કોન્સ્ટેબલે કારના વાઇપરના સહારે ત્રણસો મીટર બોનર સાથે લડકી રહ્યો હતો તો ઘટનાની જાણ થતાં જ સરથાણા પોલીસનો કાફલો ઘટના સ્થળે દોડી ગયો હતો અને કોન્સ્ટેબલ પર કાર ચડાવનાર પ્રાજલ ખેરની તથા ધ્રુપેન વાસાણીની ધરપકડ કરી હતી કોન્સ્ટેબલ એલ આર નિલેશજી પ્રેમજી સ્પીડ લઈને ત્યાં ઊભા હતા